વાત છે ઓગણીસો અડતાલીસની. વડોદરાનો એક મઠ અને ત્યાં એક યુવાન કથાકાર પોતાના જીવનની પહેલી કથા કરી રહ્યા છે. શ્રી કૃષ્ણ કથા પરનું એમનું પ્રવચન એણે શ્રોતાઓને જાણે મંત્રમુગ્ધ કરી દીધા. એ કથાકાર હતા રામચંદ્ર કેશવ ડોંગરે, જેમને આખો દેશ પછીથી પૂજ્ય ડોંગરેજી મહારાજના નામે ઓળખવાનો હતો. આજની આપણી ચર્ચાનો હેતુ એ સમજવાનો છે કે આ અત્યંત લોકપ્રિય છતાં પ્રસિદ્ધિથી આટલા દૂર ભાગનારા સંતનું જીવન ખરેખર કેવું હતું. એમણે મતલબ અગિયારસોથી પણ વધારે ભાગવત કથાઓ કરી, કરોડો રૂપિયાનું ભંડોળ ભેગું થયું, પણ પોતાના માટે એક રૂપિયો પણ નહીં. આપણી પાસેના જે સ્ત્રોત છે એ એક એવા વ્યક્તિત્વને ઉજાગર કરે છે જેણે સફળતાની વ્યાખ્યા જ બદલી નાખી. ચાલો આ વાતમાં જરા ઊંડા ઉતરીએ.
બિલકુલ. અને આ એમ કે માત્ર એક જીવનકથા નથી, આ તો એક મોટા વિરોધાભાસની કહાણી છે. એક તરફ જુઓ તો લાખો અનુયાયીઓ, અપાર લોકચાહના, અને બીજી તરફ પ્રસિદ્ધિ, સન્માન, ધન, આ બધાનો સંપૂર્ણ ત્યાગ. આજના યુગમાં જ્યાં દરેક વ્યક્તિ પોતાની પર્સનલ બ્રાન્ડ બનાવવા માંગે છે, ત્યાં એક એવા વ્યક્તિ હતા જે પોતાની જાતને ભૂસી નાખવા માંગતા હતા. આ સમજવું બહુ રસપ્રદ છે.
તો ચાલો શરૂઆત એમના પ્રારંભિક જીવનથી જ કરીએ. ડોંગરેજી મહારાજનો જન્મ પંદર ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસના રોજ ઇન્દોરમાં, અને એમના પિતા કેશવ ગણેશ ડોંગરે એ પોતે જ વેદશાસ્ત્રના મોટા પંડિત હતા.
હા, એટલે શાસ્ત્રોનું જ્ઞાન તો જાણે લોહીમાં જ હતું. અને આ પૃષ્ઠભૂમિ ખૂબ જ ખૂબ જ મહત્વની છે, કારણ કે આ કોઈ શોખથી મેળવેલું જ્ઞાન નહોતું. આ તો એ વાતાવરણ હતું જેમાં તેઓ મોટા થયા, જ્યાં શાસ્ત્રોના શ્લોકો અને ચર્ચાઓ એ બધું રોજિંદા જીવનનો ભાગ હતો. આનાથી એમના વિચારોનો પાયો નાની ઉંમરે જ એકદમ મજબૂત બની ગયો.
એમનો અભ્યાસ વારાણસી, અમદાવાદ અને પૂનામાં થયો. અને અહીં જ એક મહત્વની વાત સ્ત્રોતોમાં આવે છે. એવું કહેવાય છે કે વારાણસીમાં ગંગા કિનારે અભ્યાસ કરતી વખતે જ એમના મનમાં વૈરાગ્યના બીજ રોપાઈ ગયા હતા, આટલી યુવાન વયે.
હમ અને અહીં વૈરાગ્ય શબ્દને સમજવો જરૂરી છે. વૈરાગ્યનો અર્થ દુનિયા પ્રત્યે નફરત કે ઉદાસીનતા નથી. એનો સાચો અર્થ છે વસ્તુઓને એટલી સ્પષ્ટતાથી જોવી કે તમારી ઈચ્છાઓ અને અણગમાઓ તમારા પર હાવી ન થઈ શકે. એ એક પ્રકારની, શું કહેવાય, આંતરિક સ્વતંત્રતા છે. અને એવું લાગે છે કે આ સ્વતંત્રતાની શોધ એમણે ખૂબ જ નાની ઉંમરથી શરૂ કરી દીધી હતી.
જો કે એમના જીવનમાં એક વળાંક આવ્યો. માતાના આગ્રહને કારણે તેમણે શાલિનીબાઈ સાથે લગ્ન કર્યા. ચોવીસ વર્ષના દાંપત્ય જીવન બાદ તેમના પત્ની અલગ રહેવા લાગ્યા અને એ પછી જ વારાણસીમાં શ્રી નરસિંહ મહારાજે તેમને શ્રીમદ ભાગવત કથા કરવાની પ્રેરણા આપી.
અને અહીંથી જ રામચંદ્ર કેશવ ડોંગરેના જીવનનો બીજો અધ્યાય શરૂ થયો, જેણે તેમને પૂજ્ય ડોંગરેજી મહારાજ બનાવ્યા.
આ એક વ્યક્તિગત પરિવર્તનથી વિશેષ હતું. આ એક ક્ષણ હતી જ્યારે એમની આંતરિક આધ્યાત્મિક યાત્રા એક જાહેર મંચ પર આવવાની હતી અને એમને ખુદને પણ કદાચ ખ્યાલ નહીં હોય કે એમની વાણી લાખો લોકોના જીવનને પ્રભાવિત કરવાની હતી.
હવે એમના કાર્યના વ્યાપની વાત કરીએ. આંકડો જ મગજને ચકરાવે ચડાવી દે એવો છે. સમગ્ર ભારતમાં અગિયારસોથી વધુ ભાગવત કથાઓ.
હા.
આ સાંભળીને તરત જ મનમાં વિચાર આવે કે આમાંથી તો કરોડો રૂપિયાનું ભંડોળ ભેગું થયું હશે.
થયું જ. અને અહીં જ એમનો એ વિરોધાભાસ સામે આવે છે જેની આપણે શરૂઆતમાં વાત કરી. સફળતા અને ધન દૌલત એમની પાછળ દોડતા હતા અને તેઓ એનાથી દૂર ભાગી રહ્યા હતા.
તો સવાલ એ થાય કે આ કરોડો રૂપિયાનું ભંડોળ ગયું ક્યાં?
અને એનો જવાબ જ એમના જીવનનું રહસ્ય ખોલે છે.
સ્ત્રોત સ્પષ્ટ જણાવે છે કે કથામાંથી આવેલો એક પણ રૂપિયો એમણે પોતાના માટે વાપર્યો નથી.
બધું જ ભંડોળ ગૌશાળા, મહાવિદ્યાલય, હોસ્પિટલ, અન્નક્ષેત્ર,
મંદિરોના જીર્ણોદ્ધાર અને કુદરતી આફતોમાં મદદ માટે પણ.
હા, બધું જ સીધું દાન કરી દેવામાં આવતું. એટલે એ સમજવું જરૂરી છે કે તેઓ માત્ર એક કથાકાર નહોતા, તેઓ એક માધ્યમ હતા, એક ચેનલ. તેઓ ભક્તિ દ્વારા સમાજ સેવાનું એક એવું મોડેલ ચલાવી રહ્યા હતા જેમાં કર્તા પોતે જ ગેરહાજર હતો.
વાહ.
ભંડોળ એકઠું થતું અને સીધું જ યોગ્ય જગ્યાએ પહોંચી જતું. વચ્ચે ક્યાંય ડોંગરેજી મહારાજનું નામ પણ નહોતું આવતું. આ એક અદ્ભુત વ્યવસ્થા હતી.
એમની કથા કરવાની શૈલી પણ અનોખી હતી. તેઓ હંમેશા આંખો નીચી રાખીને,
જાણે કે શ્રીમદ ભાગવતના શ્લોકો સાથે જ વાત કરતા હોય એમ.
હા, બરાબર. અને શ્રોતાઓને સ્પષ્ટ કહેતા કે કથા મનોરંજન માટે નથી.
હમ
આજના જમાનામાં જ્યાં ધાર્મિક પ્રવચનોમાં પણ મનોરંજન અને તાળીઓનું તત્વ ઉમેરાયું છે, ત્યાં એમનો આ અભિગમ અત્યંત નોખો તરી આવે છે.
એમની વાણીમાં જે આત્મબળ અને શક્તિ હતી એનું મુખ્ય કારણ શું હતું? એનું કારણ હતું એમનો સિદ્ધાંત. પહેલા આચરણ, પછી ઉપદેશ. તેઓ જે કહેતા તે પહેલા પોતે જીવતા હતા. આ કોઈ થિયરી નહોતી, આ એમનો અનુભવ હતો જે વાણી સ્વરૂપે પ્રગટ થતો.
એટલે જ એમની વાત સીધી લોકોના હૃદયમાં ઉતરતી હતી.
સાચી વાત છે.
અને આ જ કારણોસર એમણે જિંદગીભર કોઈના ગુરુ બનવાનો ઇનકાર કર્યો.
હા, હંમેશા ઈશ્વરને જ ગુરુ માન્યા, કારણ કે તેઓ જાણતા હતા ગુરુ બનવાની સાથે જે અહંકાર અને જવાબદારી જોડાય છે તે આધ્યાત્મિક માર્ગમાં સૌથી મોટી બાધા બની શકે છે. તેઓ શિષ્ય બનાવીને પોતાની મહાનતા સિદ્ધ કરવા નહોતા માંગતા.
પણ શ્રોતાઓને સીધા ઈશ્વર સાથે જોડવા માંગતા હતા.
બિલકુલ.
સારું, પૈસા દાન કરી દેવા એક વાત છે, પણ પોતાની પ્રસિદ્ધિ અને ઓળખથી જ દૂર ભાગવું એ તો સાવ અલગ જ સ્તરની વાત છે. સ્ત્રોતોમાંથી આપણને એમના કેટલાક અંગત નિયમો જાણવા મળે છે, જે બતાવે છે કે એમણે પોતાની જાતને પ્રસિદ્ધિથી બચાવવા માટે કેવી મજબૂત દિવાલ બનાવી હતી.
અને આ નિયમો કોઈ દેખારો નહોતા, પણ એક શું કહેવાય સુચિંતિત જીવનશૈલીનો ભાગ હતા. એક પર્સનલ ઓપરેટિંગ સિસ્ટમ હતી એમની.
જેમ કે પહેલો નિયમ, કથાના ભંડોળથી બનેલા મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા પોતાના હાથે ક્યારેય ન કરતા. આ પાછળનું કારણ શું હોઈ શકે?
એમનું તર્કશાસ્ત્ર બહુ સ્પષ્ટ હતું. તેઓ માનતા કે મૂર્તિ પ્રતિષ્ઠા કર્યા પછી જો એની નિત્ય પૂજા ન થાય તો એનું પાપ પ્રતિષ્ઠા કરનારને લાગે છે.
ઓહ.
આ બતાવે છે કે તેઓ માત્ર કર્મ નહોતા કરતા, પણ કર્મના પરિણામ વિશે કેટલા ઊંડાણપૂર્વક વિચારતા હતા. એમના માટે આ કોઈ ફોટો ઓપોર્ચ્યુનિટી નહોતી, પણ એક ગંભીર આધ્યાત્મિક જવાબદારી હતી.
બીજો નિયમ, કોઈ વખાણ કરે તો એમને જરાય ગમતું નહીં. તેઓ સ્પષ્ટ કહેતા, સિદ્ધિ પ્રસિદ્ધિ પતન છે. આજના ઇન્ફ્લુએન્સર કલ્ચરમાં આ વાક્ય કેટલું વિરોધાભાસી લાગે છે.
બિલકુલ. એમના માટે પ્રસિદ્ધિ એ સફળતાનું શિખર નહોતી, પણ પતનની ખાઈ હતી. તેઓ માનતા હતા કે જે ક્ષણે વ્યક્તિ પોતાની સિદ્ધિઓ પર ગર્વ કરવા લાગે, તે જ ક્ષણે એનું આધ્યાત્મિક પતન શરૂ થઈ જાય છે.
એટલે પ્રસિદ્ધિ એમના માટે એક લાલ ઝંડા જેવી હતી.
હા, જે એમને સતત પોતાના અહંકારથી સાવચેત રહેવાનું યાદ કરાવતી.
આનો સૌથી મોટો પુરાવો એ ઘટના છે જે બનારસમાં બની હતી. સંપૂર્ણાનંદ યુનિવર્સિટી દ્વારા તેમને મહામહોપાધ્યાય જેવી મોટી પદવી આપવામાં આવી. લાખો લોકો અને મોટા મોટા વિદ્વાનોની વચ્ચે એમનું સન્માન થઈ રહ્યું હતું. એમણે કેવો પ્રતિભાવ આપ્યો?
અને એમનો પ્રતિભાવ જ એમના વ્યક્તિત્વનો સાર છે. તેઓ સન્માનથી એટલા સંકુચાઈ ગયા કે ગળગળા થઈ ગયા, પણ મંચ પરથી એક શબ્દ પણ બોલી શક્યા નહીં.
ખરેખર?
હા, આ કોઈ સામાજિક સંકોચ નહોતો, આ એ વ્યક્તિની શારીરિક પ્રતિક્રિયા હતી જેનો અહંકાર એટલો ઓગળી ગયો હતો કે આટલા મોટા પ્રમાણમાં મળેલું સન્માન એને પચાવી જ ન શક્યો. જાણે એમના અસ્તિત્વ પર કોઈ મોટો બોજ આવી પડ્યો હોય.
અને હવે એમની દિનચર્યાની વાત કરીએ, જે સાંભળીને જ લાગે કે આજના યુગમાં આવું જીવન જીવવું લગભગ અશક્ય છે. જેમ કે પોતાની રસોઈ હંમેશા જાતે બનાવતા.
અને રસોઈ પણ કેવી? મોટાભાગે ખીચડી જેવું સાદું ભોજન, જેમાં માત્ર બે જ વસ્તુઓ હોય.
માત્ર બે જ?
હા, આ માત્ર સાદગી નથી, આ ઇન્દ્રિયો પરનો કાબુ છે. સ્વાદની લાલસાને જીતવાનો આ એક પ્રાયોગિક રસ્તો હતો.
પોતાના બધા કામ જાતે જ કરતા. એટલું જ નહીં, બીમાર હોય તો પણ કોઈ અનુયાયીને પોતાના પગ દબાવવા દેતા નથી. મને આ વાત સૌથી વધુ આશ્ચર્યજનક લાગે છે. લાખો લોકો સેવા કરવા તત્પર હોય અને તમે ના પાડો?
કારણ કે એ સેવા સ્વીકારવાની સાથે એક સૂક્ષ્મ બંધન રચાય છે, એક પરાધીનતા જન્મે છે. તેઓ કોઈના પર નિર્ભર રહેવા માંગતા ન હતા અને કોઈને પોતાના પર નિર્ભર બનાવવા માંગતા ન હતા. શારીરિક સ્તરે પણ તેઓ સંપૂર્ણ આત્મનિર્ભર રહેવા માંગતા હતા.
કપડાની વાત કરીએ તો માત્ર બે જ વસ્ત્રો રાખતા, ધોતી અને ઉપવસ્ત્ર.
અને તે પણ સંપૂર્ણપણે જીર્ણ થઈ જાય ત્યાં સુધી વાપરતા. કોઈ સંગ્રહ નહીં, કોઈ મોહ નહીં. આ બધું એક મોટા ચિત્રનો ભાગ છે, જો આપણે આ બધા ટુકડાઓને જોડીએ. જાતે રસોઈ કરવી, કોઈની સેવા ન લેવી, બે જ વસ્ત્રો.
કોઈ કાયમી સરનામું નહીં, કોઈ પત્ર વ્યવહાર નહીં, અખબાર પણ નહીં વાંચતા.
બરાબર. તો એક સ્પષ્ટ ડિઝાઇન દેખાય છે.
કેવી ડિઝાઇન?
આ એક એવું જીવન બનાવવાની ડિઝાઇન હતી જે મૂળભૂત રીતે અનાસક્ત હોય, અનઅટેચેબલ. એમણે ભૌતિક દુનિયાને એવા કોઈ છેડા જ નહોતા આપ્યા જ્યાંથી એમને પકડી શકાય.
એટલે કે?
જુઓ, કોઈ સરનામું નથી તો કોઈ ક્યાં પત્ર લખે? કોઈ બેંક ખાતું નથી તો પૈસા ક્યાં મોકલે? કોઈ સંગ્રહ નથી તો શું ચોરી જાય? આ આસક્તિ પર કરેલો એક પૂર્વ આયોજિત હુમલો હતો.
વાહ, આ દૃષ્ટિકોણથી મેં ક્યારેય વિચાર્યો નહોતો. તો ચાલો, હવે એમના જીવન દર્શન અને મુખ્ય વિચારોને સમજીએ. એમની કથાનો સાર શું હતો?
એમનો કેન્દ્રીય વિચાર માનવ જન્મના મહત્વ પર હતો. તેઓ કહેતા, માનવ જન્મ દુર્લભ છે, કારણ કે મનુષ્યને જ પરમાત્માના દર્શન કરવાની બુદ્ધિ અને શક્તિ મળી છે, અને જે આ શક્તિનો ઉપયોગ પૈસા અને ભોગ માટે કરે છે તે પોતાની જ હિંસા કરે છે.
પોતાની હિંસા?
હા, તેઓ એને આત્મહત્યા સમાન ગણાવતા.
આ બહુ શક્તિશાળી વિચાર છે. જાણે કે આપણને એક સુપરકાર મળી હોય અને આપણે એનો ઉપયોગ માત્ર કરિયાણું લેવા જવા માટે કરતા હોઈએ.
બરાબર એ જ. એમનો કહેવાનો અર્થ એ જ હતો કે આપણી પાસે ચેતનાનું આટલું ઉચ્ચ સ્તર છે જેનો ઉપયોગ અનંતને જાણવા માટે થઈ શકે છે, અને આપણે એને ક્ષણિક સુખો પાછળ વેડફી રહ્યા છીએ.
સ્વર્ગ વિશેનો તેમનો વિચાર પણ પરંપરાગત માન્યતાઓથી થોડો અલગ છે, ખરું ને?
બિલકુલ.
મોટા ભાગે તો સ્વર્ગને અંતિમ લક્ષ્ય માનવામાં આવે છે.
પણ તેઓ એવું નહોતા માનતા. એમનો તર્ક બહુ રસપ્રદ છે. તેઓ કહેતા, સ્વર્ગના દેવો પણ ભારતમાં જન્મ લેવા ઈચ્છે છે.
કેમ?
કારણ કે સ્વર્ગ એ ભોગભૂમિ છે, જ્યારે ભારત ભક્તિભૂમિ છે.
આ ભોગભૂમિ અને ભક્તિભૂમિનો તફાવત જરા સરળ શબ્દોમાં સમજાવશો?
જરૂર. એને એક આધુનિક ઉદાહરણથી સમજીએ. માની લો કે ભોગભૂમિ એટલે કે સ્વર્ગ એક લક્ઝરી રિસોર્ટ છે, જ્યાં તમે તમારા સારા કર્મોના પોઈન્ટ્સ ખર્ચ કરવા જાઓ છો. તમે ત્યાં માત્ર આનંદ કરી શકો છો, કશું નવું કમાઈ શકતા નથી.
હમ
જ્યારે ભક્તિભૂમિ એટલે કે પૃથ્વી એક યુનિવર્સિટી જેવી છે. અહીં સંઘર્ષ છે, તકલીફ છે, પણ અહીં જ તમે ભક્તિ અને જ્ઞાન દ્વારા ગ્રેજ્યુએટ થઈને ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરી શકો છો.
એટલે એમના મતે દેવતા બનવા કરતા મનુષ્ય બનવું એક મોટી તક છે.
બિલકુલ. આ તો આખી વાત જ ઉલટાવી નાખે છે.
અને ભગવાનના અસ્તિત્વ વિશે પણ એમનો દૃષ્ટિકોણ બહુ સુંદર છે.
હા, તેઓ કહેતા કે ભક્ત મંદિરમાં દિવસમાં ત્રણ વાર દર્શન કરવા જાય છે, પણ ભગવાન તો ચોવીસે કલાક ભક્તના દર્શન કરે છે. આ દૃષ્ટિકોણનો બદલાવ છે.
આપણે એવું માનીએ છીએ કે આપણે ભગવાનને શોધી રહ્યા છીએ.
પણ સત્ય એ છે કે એમની નજર તો સતત આપણી પર જ છે.
બરાબર. પ્રશ્ન એ છે કે શું આપણે એ નજરને અનુભવી શકીએ છીએ?
કર્મ અને શત્રુઓ વિશેનો તેમનો ઉપદેશ આજે પણ એટલો જ પ્રાસંગિક લાગે છે. તેઓ કહે છે, તમે કોઈનું અપમાન કરશો તો જગતમાં તમારું અપમાન થશે. તમે કપટ કરશો તો તમને છેતરનાર પેદા થશે.
કર્મોનો સિદ્ધાંત કેટલો સરળ અને સીધો છે. આ કોઈ રહસ્યમય સજા નથી, આ તો ભૌતિક વિજ્ઞાનના નિયમ જેવું છે. દરેક ક્રિયાની સમાન અને વિપરીત પ્રતિક્રિયા હોય છે. તમે જે ઊર્જા બ્રહ્માંડમાં મોકલો છો, એ જ ઊર્જા તમારી પાસે પાછી આવે છે.
અને તેઓ એનાથી પણ આગળ વધીને દુઃખના મૂળ કારણ પર જાય છે.
હા, તેઓ કહે છે, તમારા દુઃખનું કારણ બીજું કોઈ નહીં પણ તમારું પોતાનું પાપ છે.
આ વાત સ્વીકારવી કદાચ થોડી અઘરી લાગે, કારણ કે આપણને હંમેશા દોષ બીજા પર ઢોળવાની આદત હોય છે.
બિલકુલ. પણ આ વિચાર વ્યક્તિને પીડિતની માનસિકતામાંથી બહાર કાઢે છે. એ તમને તમારા જીવનની જવાબદારી લેવા માટે મજબૂર કરે છે. જ્યાં સુધી તમે તમારા દુઃખ માટે બીજાને જવાબદાર ઠેરવશો, ત્યાં સુધી તમે શક્તિહીન રહેશો.
અને જે ક્ષણે તમે સ્વીકારો છો કે કારણ તમારા પોતાના કર્મોમાં છે, તે જ ક્ષણે તમને એને બદલવાની શક્તિ મળે છે.
સાચી વાત.
અને છેલ્લે શત્રુ વિશેની એમની વ્યાખ્યા, જે મને લાગે છે કે આજના માનસિક સ્વાસ્થ્યના યુગ માટે એકદમ સચોટ માર્ગદર્શન છે.
કઈ વાત?
તેઓ કહે છે, તમારો અસલી શત્રુ બહાર નથી, પણ તમારા મનની અંદર રહેલો કામ એટલે કે વાસના છે. અંદરના શત્રુને મારશો તો જગતમાં કોઈ શત્રુ રહેશે નહીં.
આ તો શુદ્ધ મનોવિજ્ઞાન છે. આપણા મોટાભાગના સંઘર્ષો બાહ્ય પરિસ્થિતિઓને કારણે નથી હોતા.
પણ એ પરિસ્થિતિઓ પ્રત્યેની આપણી આંતરિક પ્રતિક્રિયાઓને કારણે હોય છે.
બરાબર. આપણો ગુસ્સો, આપણી ઈર્ષ્યા, આપણો લોભ, આ જ આપણા સાચા શત્રુઓ છે. ડોંગરેજી મહારાજ સદીઓ પહેલા એ જ વાત કહી રહ્યા હતા જે આજે સેલ્ફ હેલ્પ અને માઇન્ડફુલનેસના ગુરુઓ કહી રહ્યા છે.
મહારાજનું જીવન નિસ્વાર્થ સેવા, અગાધ વિનમ્રતા અને પોતાના સિદ્ધાંતો પર જીવવાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ હતું. આઠ ઓક્ટોબર ઓગણીસો નેવુંના રોજ તેઓ બ્રહ્મલીન થયા અને માલસર ખાતે નર્મદા નદીમાં તેમને જળ સમાધિ આપવામાં આવી. ભલે આજે તેઓ સદેહ હયાત નથી, પણ જેમણે તેમને જોયા અને સાંભળ્યા છે તેમના માટે એમનો કૃષ્ણ પ્રેમ અને બ્રહ્મતેજ આજે પણ જીવંત છે.
જો આપણે આ સમગ્ર ચર્ચાનો સાર કાઢીએ તો એમનું જીવન એક સુંદર વિરોધાભાસ શીખવે છે. તેઓ પ્રભાવશાળી હતા કારણ કે તેઓ કોઈ પ્રભાવ પાડવા માંગતા ન હતા. કરોડોનું ભંડોળ એકઠું કર્યું કારણ કે તેઓ પોતે કશું જ રાખવા માંગતા ન હતા. લાખો અનુયાયીઓ મેળવ્યા કારણ કે તેઓ કોઈના ગુરુ બનવા માંગતા ન હતા. આ બતાવે છે કે સાચા ત્યાગમાં કેટલી પ્રચંડ શક્તિ રહેલી છે.
આ ચર્ચાના અંતે એક વિચાર સાથે સૌને છોડીએ. પૂજ્ય ડોંગરેજી મહારાજે કહ્યું કે મનની અંદરના શત્રુને હરાવવાથી જગતમાં કોઈ શત્રુ રહેતો નથી.
તો વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આજના આધુનિક સ્પર્ધાત્મક જગતમાં, જે આપણી વાસનાઓ અને અહંકારને સતત પોષવા માટે જ રચાયેલું છે, ત્યાં કોઈ વ્યક્તિ પોતાના મનની અંદરના આ શત્રુઓને ઓળખવાની શરૂઆત પણ કેવી રીતે કરી શકે? અને જો ઓળખી પણ લે, તો તેમને હરાવવાનો પહેલો કદમ કયો હોઈ શકે?